મિત્રો, અમદાવાદમાં યાર્ડના આજના ડુંગળીના બજાર ભાવ જાણીએ આજે શું છે. આના સોળ રૂપિયા ભાવ બતાવે છે. ગોલ કટિંગમાં છે, ડુંગળી સારી છે. આના અગિયારથી બાર રૂપિયા ભાવ ગણાય છે. આજનું બજાર છે અમદાવાદનું. અને આ નાનું મોટું છે, બસો ને એકતાલીસથી સાઠ રૂપિયા છે. આ કાઠિયાવાડ ડુંગળી છે, એમાં ખર્ચો લાગે આમાં. એટલે બસો સાઠ વાળી તો ચૌદ સાડા ચૌદ રૂપિયાની ભાવ થાય. ખેડૂતના હાથમાં બસો સાઠ રૂપિયા ચોખ્ખા આવે. આ કલર પત્તી સારી છે, આ બસો એકાવન રૂપિયા. આમાં ખર્ચો લાગે. આ કાઠિયાવાડ ડુંગળી અમદાવાદમાં આ ભાવે વેચાય છે. આ બસો ને એકતાલીસ રૂપિયા. આમાં ખર્ચો લાગે વેપારીને લેવા માટે, ખેડૂતને કંઈ ન લાગે. આ પૂના છે, આના સોળ રૂપિયા બતાવે છે. ગોળ ડુંગળી છે, સાઈઝમાં નાની મોટી મિક્સમાં. જો આ પીળી પત્તી સુપર હિટ છે, કલર પત્તી સારી છે, ગોલ કટિંગ છે, પંદર રૂપિયાથી સોળ રૂપિયા બજાર ગણાય. માલ જોઈ લ્યો ખાલી, સુપર હિટ પીળી પત્તી કાઠિયાવાડ ગોળ ડુંગળી બધી પીળી પત્તી પંદરથી સોળ રૂપિયા, ત્રણસો રૂપિયા વીસ કિલોનો ભાવ થાય આનો. જે આ પૂનાની ડુંગળી છે, આના સોળથી સત્તર રૂપિયા અઢાર રૂપિયા બજાર ગણાય. ગોલ કટિંગ સુપર હિટ બધું. કટ્ટું ખોલાવેલું છે ભાઈએ કે આના સોળથી સત્તર રૂપિયા બજાર ગણાય. પૂનાની ડુંગળી છે, ગોલ કટિંગ બધું સારું, પીળી પત્તી ટાઈપ છે પૂના. સાઈઝ બહુ જોરદાર છે આની. જો અમદાવાદના આજના આવા બજાર છે, સોળથી સત્તર રૂપિયાના બજાર છે પૂનાની ડુંગળીના. નાસિકના સોળ સત્તર રૂપિયા છે. અને આજે વીડિયો મોડો ઉતાર્યો, માફ કરજો. હવે આગળ જોઈ બીજા શું ભાવ થાય. આ ડુંગળી પૂનાની છે, સોળ રૂપિયા ભાવ બતાવે છે આનો. કાઠિયાવાડની ડુંગળી બાર તેર રૂપિયા છે. પૂના નાસિક સોળ સત્તર રૂપિયાના બજાર છે. બહુ સારું હોય તો અઢાર ઓગણીસ રૂપિયા છે.